Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, પક્ષ પલટુ નેતાઓ સામે શું ભારતીય જનતા પાર્ટીમાં એક મોરચો તૈયાર થઈ રહ્યો છે? શું પક્ષ પલટુ નેતાઓને મોટા પદ મળવા જઈ રહ્યા છે? આજ પદ ન મળે તે માટે જૂના જોગીઓ એક તખતો તૈયાર કરી રહ્યા છે. શું પક્ષ પલટુ નેતાઓના શ્વાસ અત્યારે અદ્ધર છે? શું પક્ષ પલટુ નેતાઓનું પરિણામ ડરામણું હશે? શું પક્ષ પલટુ નેતાઓ વંડી ટપીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની મોટી ભૂલ કરી બેઠા છે? શું મોટા નેતાઓને તો મંત્રી પદ મળી જશે, પરંતુ નાના નેતાઓ ક્યાં જશે? શું આ નાના નેતાઓ ફક્ત સંતરી બનીને રહી જશે? કોઈ મંત્રી તો કોઈ સંતરી, પરંતુ એ નેતાઓનું શું કે જે વચ્ચે રહી જશે, જે ન તો બોલી શકે છે, ન તો પરિસ્થિતિ મુજબ રહી શકે છે, તેનો સ્વભાવ જ કંઈક એવો છે. આ તમામ મુદ્દાઓ પર વાત. નારણ કાછડિયાનું નિવેદન આવે છે, એ પહેલા દિલીપ સંઘાણીનું એક રેકોર્ડિંગ વાયરલ થાય છે. આ બંને પર વાત. શા માટે પક્ષ પલટુ નેતાઓની ચર્ચા થઈ રહી છે? શા માટે તેમના શ્વાસ અદ્ધર છે? શા માટે તેમની વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ બોલી રહ્યા છે? તેમના પર વાત. મિત્રો, આપને ખબર હશે કે દિલીપ સંઘાણીનું એક રેકોર્ડિંગ વાયરલ થયું છે. આ રેકોર્ડિંગમાં તેઓ સીઆર પાટીલને, જે સીઆર પાટીલ ઈલુ ઈલુ શબ્દ બોલ્યા હતા સહકાર ક્ષેત્રના ઇફકોની ચૂંટણીને લઈને, તેનો જવાબ આપતા તેમણે પક્ષ પલટુ નેતાઓની વાત કરી હતી કે પક્ષ પલટુ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે અમુક મિનિટોમાં, અમુક દિવસોમાં, અમુક મહિનાઓમાં, અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના જૂના નેતાઓ નારાજ થાય છે. નારણ કાછડિયા તેમણે પણ તેની વાતને અનુસરી અને નારણ કાછડિયાએ પણ આ જ વાત કરી હતી. આ મુદ્દાને લઈ વધુ વાત કરું, આ મુદ્દાને લઈને જે જે પક્ષ પલટુ નેતાઓ છે તે અત્યારે શું વિચારી રહ્યા છે, પડદા પાછળ શું ખેલ ચાલી રહ્યો છે તે વિશે વાત કરું એ પહેલા આપ આ બંનેનું સાંભળી લો. દિલીપ સંઘાણીનું રેકોર્ડિંગ અને નારણ કાછડિયાનો પક્ષ પલટા પર નિવેદન, આ બંને સાંભળી લો, ત્યારબાદ વધુ વાત કરીએ.
કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા.
સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલું તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે, એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલું કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલુલું કહેવાય? ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલુલું કહેવાય?
બધી જગ્યાએ તમે જોયું હશે કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય. તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં.
આપે સાંભળ્યું કે બંને શું કહ્યું? આ બંનેની પહેલા દિલીપ સંઘાણી અને ત્યારબાદ નારણ કાછડિયા, આ બે નથી, ભારતીય જનતા પાર્ટીમાં એક આખો વર્ગ છે કે જે આ નવા નેતાઓથી નારાજ છે. નવા નેતાઓ એટલે કે એ નેતાઓ કે જેઓ કોંગ્રેસમાંથી આવ્યા છે. નવા નેતાઓ એટલે કે એ નેતાઓ કે જે હજુ કોંગ્રેસમાંથી આવ્યા જ છે અને તેના કરતાં પણ મોટો હોદ્દો ટૂંક સમયમાં લઈ શકે છે. આ તમામ કારણોસર ભારતીય જનતા પાર્ટીમાં એક વર્ગ બન્યો છે અને તે વર્ગ વધી રહ્યો છે, જે કહી રહ્યો છે કે કોંગ્રેસમાંથી અથવા આમ આદમી પાર્ટીમાંથી હવે નેતાઓને ન લાવવામાં આવે. જે નેતાઓ આવી ગયા છે તેને પણ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓથી વધુ સ્થાન અથવા મોટું કદ આપવામાં ન આવે, આ તેઓ કહેતા રહ્યા છે. પહેલા દિલીપ સંઘાણી, ત્યારબાદ નારણ કાછડિયા, હવે કોણ? હવે કોણ? હવે કોણ બોલશે? શું જે આ પક્ષ પલટુ નેતાઓ છે તેનો ઉપયોગ લોકસભા 2024ની ચૂંટણીમાં થઈ ગયો છે એટલે હવે તેમને શાંત કરવાનો સમય આવી ગયો છે? શું ભારતીય જનતા પાર્ટીની આ કોઈ સ્ટ્રેટજી છે કે જે પક્ષ પલટું કરીને આવ્યા છે તે હવે બોલશે, તે હવે ઊભા થશે કે અમારું શું, અમને શું હોદ્દો મળશે? તે લોકોને શાંત કરી દેવા માટે ભારતીય જનતા પાર્ટીમાંથી અંદરથી જ નેતાઓ બોલી રહ્યા છે. આ સવાલ છે કારણ કે ભારતીય જનતા પાર્ટી કંઈ પણ કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદર ખાને નેતાઓ નારાજ છે, વાત સીધી અને સ્પષ્ટ છે, કારણ કે સીઆર પાટીલ પહેલા પણ અને સીઆર પાટીલ આવ્યા બાદ પણ કેટલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. કેટલાય નેતાઓ મંત્રી પણ બની ગયા અને કેટલાય નેતાઓને તો એક દિવસમાં મંત્રી પદ આપવામાં આવ્યું. પરંતુ આજે કયા નેતાઓ સલવાઈ ગયા છે?
આજે કયા નેતાઓ મૂંઝવણમાં છે? અર્જુન મોઢવાડિયા જેવા નેતાઓને ડર નથી. અર્જુન મોઢવાડિયા, વડાપ્રધાન મોદી ગુજરાત આવ્યા ત્યારે તેમની સાથે સ્ટેજ પર અર્જુન મોઢવાડિયા સાથે વાત કરે છે અને અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને મંત્રી પદ મળશે એ કદાચ નક્કી થઈ ચૂક્યું છે. પરંતુ અન્યનું શું? અન્ય એ નેતા કે જેનું નામ કોંગ્રેસમાં દિગ્ગજ તરીકે હતું, આમ આદમી પાર્ટીમાં દિગ્ગજ તરીકે હતું, પરંતુ હવે તેઓ મુશ્કેલીમાં છે. કોઈ પોતાના પુત્ર પ્રેમના કારણે પક્ષ પલટો કરી ચૂક્યું છે તો કોઈ પોતાના ધંધાના કારણે પક્ષ પલટો કરી ચૂક્યું છે તેવું કહેવામાં આવે છે. કેટલાય લોકોના ધંધા ઠપ થઈ ગયા હતા, કેટલાય લોકોને પોતે પોતાનો કારોબાર આગળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું પડ્યું તેવા આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા રહ્યા છે. પરંતુ એ નેતાઓ કે જે હજુ પોતાની કારકિર્દી શરૂ કરીને થોડા જ આગળ વધ્યા હતા અને મધ્ય રસ્તે અધવચ્ચે તેને આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એ પાંચ નેતાઓ કે જે પક્ષ પલટો કરી ધારાસભ્ય બનશે, એમાં અર્જુન મોઢવાડિયા છે, એમાં અરવિંદ લાડાણી છે, તેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, આ સહિત જે વાઘોડિયાની બેઠક હતી તેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સીજે ચાવડા વિજાપુરથી, અર્જુન મોઢવાડિયા પોરબંદરથી, ખંભાતથી ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી માણાવદરથી. આ તમામ નેતાઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને તેઓ હવે ધારાસભ્ય પણ બની જશે. પરંતુ એ સિવાયના નેતાઓનું શું કે જેઓ નાના મોટા હોદ્દા પર હતા અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે? ભૂતકાળમાં આપણે ઉદાહરણ જોયું છે જવાહર ચાવડાનું. જવાહર ચાવડા આજે ક્યાં છે? જવાહર ચાવડા ન તો બોલી શકે છે જાહેરમાં, ન તો તે તારીફ પણ કરી શકે છે. જવાહર ચાવડા આજે પણ નારાજ છે તેવી ચર્ચાઓ છે. તેની સામે હાર્દિક પટેલ પોતે કેસ પણ દૂર થઈ ગયા, આજે ધારાસભ્ય પણ છે. કુંવરજી બાવળિયા થોડા સમયમાં મંત્રી પદ મળી ગયું હતું અને આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં તેમનું વર્ચસ્વ વધી રહ્યું છે, એક વર્ચસ્વ પર પહોંચી ગયા છે. હવે તો કેટલાય નેતાઓ છે, પરંતુ અંબરીશ ડેરનું શું, અલ્પેશ કથિરિયાનું શું થશે, ધાર્મિક માલવિયાનું શું થશે, ભૂપત ભાયાણી ક્યાં ગયા, હર્ષદ રિબડિયા ક્યાં ગયા, આ તમામ નેતાઓ ક્યાં છે? મેં પહેલા જ કીધું હતું કે કોઈ પોતાના પુત્ર પ્રેમના કારણે નારણ રાઠવા જોડાણા ત્યારે એક વાત હતી કે નારણ રાઠવા છોટા ઉદેપુરથી વર્ષો સુધી સાંસદ રહ્યા, રેલ મંત્રી પણ રહ્યા, તેનું શું થયું, તે ક્યાં જશે? આ તમામ નેતાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવી તો ગયા છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીમાં જ તેની સામે એક મોરચો બની રહ્યો છે, એ તેનો વિરોધ કરી રહ્યો છે.
જોવું રહ્યું તેનો સામનો આ તમામ નેતાઓ કઈ રીતે કરે છે. આ તમામને લાવવામાં આવ્યા, ચૂંટણી પતી ગઈ, લોકસભા 2024ની, વિધાનસભાને હજુ સમય છે, તો હવે આ તમામ શું કરશે? આ તમામને ક્યાં રાખવામાં આવશે અને 2027માં શું તક આપવામાં આવશે? મહેશ વસાવા ભરૂચમાં ખૂબ જ ટફ ફાઇટ હતી. આ વચ્ચે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાય છે અને બીજા પુત્ર ભારત આદિવાસી પાર્ટી બીએપીમાંથી ઉમેદવાર તરીકે લડે છે. એટલે કે એક દાવેદારી નોંધાવે છે જ્યારે બીજા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. ચૈતર વસાવાને તો બંનેએ નુકસાન કર્યું. આમ છતાં મહેશ વસાવાને શું 2027માં ટિકિટ આપવામાં આવશે? અંબરીશ ડેરને મળશે? આ તમામ સવાલો છે. આવનાર સમયમાં ખબર પડશે કે શું પરિણામ આવે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે સીઆર પાટીલ પ્રમુખ રહે કે ન રહે, ઉકળાટ વધી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં નારાજ નેતાઓ વધી રહ્યા છે. આ નારાજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવતા કોંગ્રેસીઓને ક્યાં સુધી પહોંચવા દેશે એ પણ એક સવાલ છે. જો કોઈ મંત્રી બને છે તો વિરોધ થશે કે નહીં એ પણ સવાલ છે. હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં રહેલા કોંગ્રેસી નેતાઓ અધ્ધર, એના શ્વાસ અધ્ધર છે કે શું થશે. જો કે કમિટમેન્ટ થયું હોય છે જોડાય ત્યારે, પરંતુ સમય સંજોગો પ્રમાણે કમિટમેન્ટ બદલાઈ પણ જાય. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. જોવું રહ્યું ભારતીય જનતા પાર્ટીના સિનિયર જૂના જોગીઓ ક્યાં રહે છે. જોવું રહ્યું નવાઓને ક્યાં સ્થાન આપવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના દિલ્હીથી જો કે બધું સંચાલન થતું હોય છે અને તે લોકો જો લીધા છે તો તેનો સારો ઉપયોગ કરવાનું પણ જાણે છે. બેશક કઈ સારી જગ્યાએ તેમને મૂકવામાં આવી શકે છે, પરંતુ અત્યારે તો વિરોધ થઈ રહ્યો છે અને આ વિરોધમાં હવે આવનાર દિવસોમાં વધુ નેતાઓ બહાર આવે તો પણ નવાઈ નહીં. આ તમામ સ્થિતિ વચ્ચે પાટીલ સુડી વચ્ચે સોપારી બન્યા છે. તે રહેશે કે નહીં તેના પર પણ સવાલ છે, કારણ કે હેમાંગ રાવલ કોંગ્રેસના પ્રવક્તા છે, તેમણે પણ તેને લઈને ટ્વીટ કર્યું હતું અને કહ્યું હતું કે પ્રમુખ બદલાઈ રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે પક્ષ પલટું કરનાર નેતાઓ પર? આપનું શું કહેવું છે કે કોઈ મંત્રી બનશે આવનાર સમયમાં તો કોઈ સંત્રી બનીને રહી જશે તેમના પર? આપનું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એ જૂના જોગીઓ પર કે જેઓ આજે વર્ષો સુધી સેવા કર્યા બાદ પણ કોઈ પણ મોટા પદ પર નથી? તમારું શું કહેવું છે નારણ કાછડિયાના નિવેદન પર, દિલીપ સંઘાણીના રેકોર્ડિંગ પર? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.